હેલો યુટ્યુબ, નવા બ્લોકમાં આપણું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે આવી ગયા છીએ આપણે સગન બાપુને વાડીએ. જીરું વાવી દીધું ને ઘઉં વાવી છીએ. એક હેલિકોપ્ટર જેવું જાય છે, દેખાડવાની કોશિશ કરવી તો દેખાય તો દેખાય તો છે. ધીમું ધીમું આમ આંકો માર્યો. નાનું એવું મસ્ત છે, હેલિકોપ્ટર નથી કે પંખા બંખા નથી દેખાતા. આમાં બધી આપણે જીરું વાવી દીધું છે અને અહીંથી ઘઉં વાવવાનું ચાલુ કરી દીધું છે. આમાં રામાદા ટ્રેક્ટર હાંકે છે, એટલે ઘઉં વાવી દેવાના છે. ઘઉં વાવીને પછી જવાનું બીજે વાવવા. આ બધો પાછો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરી નાખજો. જો 100 વીઘા છે, જીરું વાવી દીધું છે, ઘઉં વાવવાનું ચાલુ છે. 1.5-2 મણ જેવા જાય છે ઘઉં.